ભાઈ પડી ગયું હવારને હવાર હવારના પોરમાં આમળાનો જ્યુસ મને મારી વાલી પાવાની છે, બોલો. એમાં પછી આદુ નાખશે આમ હોય ઝાટકીને, તો એ પીવું તો પડશે ભાઈ.
ये भगवान क्या जुल्म है।
ભાઈ જવાનું છે આજે મુંબઈ, આપવાની છે સરપ્રાઈઝ. થેલો તૈયાર, આ થેલો નહીં ભાઈ, આ થેલો તૈયાર છે. અને આમ જો અમારો બાબલો એ હોતે રેડી હો. હા હા જોયો, મને બધું કાંઈ રસ્તામાં કંઈ ખારું ખાવું, પણ મારી વાલી જો આ છે ને, આજ મારી વાલી, એને રસ્તા માટે આમ જો તો હું લીધું ખબર, આ જમરૂખ અને કમરખ, બોલો. એમાં સાકું ભેગે ભેગો લઈ લીધું. હવે રસ્તામાં આપણે આ જ ખાવાનું છે, બોલો, કમરખ ને જમરૂખ. લગભગ એમ કહેવાય કે 18 વર્ષ રાહ જોવડાવીને પછી મારો હાળો એમ કહેવાય કે સુંદર આવ્યો. આ જો એની ગાડી છે, આ જ્યાં સુધી હાળાની ગાડી મળે ને ત્યાં સુધી આપણી ગાડી વાપરવાની નહીં. આ જો આ મારો હાળો. હાલો તો એ મહાદેવનું નામ લઈ અને ઉપડી આપણે મુંબઈ કોર. હર હર મહાદેવ. પછી તો ભાઈ સુંદર છે ને સીધી પાંચમા ગેરમાં ગાડી નાખી હો, અને હવ ભાઈ ગાડીમાં ખડકાઈ ગયા શાંતિથી. આ બાજુ અમારા કબીરભાઈ કમરખ ખાય છે, અહીંયા ખમણ ખવાય છે, ન્યાય કંઈક કમરખ જેવું ખવાય છે, અને આમ બે જો આમ શાંતિથી બેઠા, આમ કાંઈ ખાધા વગરના.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
નાસ્તો મંગાવ્યો તો નાસ્તો ખૂટી ગયો, પણ આ બાઈની વાતો ન ખૂટી. કોને ખબર રોજ વાતો કરે ને તોય નવી નવી વાતો ક્યાંથી કાઢતા છે આ બધા, રામ જાણે. ગાડી ગઈ, મને ભૂખ લાગી હતી, ગાડીને થોડું ખવડાવી લીધું. પાછો ભાઈ અમારું બળદ ગાડું હાલ્યું ભાઈ મુંબઈ કોઈ હો, જો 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 રમ રમ માટે જાય તે. જો ભાઈ કોકના ઘરે દૂધ જાય છે. પણ જેવા એમ કહેવાય કે મુંબઈમાં એન્ટ્રી કરીને ભાઈ ટ્રાફિકે સ્વાગત કર્યું જોરદાર. ફરતી કોઈ ટ્રાફિક, પણ રિક્ષાવાળાને લીધે આમ થોડાક આગળ વધી ગયા. સવારના 10 વાગે નીકળ્યા હતા ને 4:37 મુંબઈ પગ્યા, બોલો. ટ્રાફિક બહુ નડી ભાઈ.
बम्बई का ट्रैफिक मियाँ।
જેટલી વાર હાડુભાઈ ઘરે આવીને બે કૂતરા અહીંયા ગેટે ઊભા હોય ને ઊભા જ હોય. આ જો સ્વાગત કર્યું અમારું બે થઈને. જેવા ઘરે પગ્યા ને તમારા પાટલા હાવ આમ સામે ઊભા રહી ગયા, આમ એવી રીતે જોઈ ગયા ને જાણે ભૂત હોય. ભૂત નથી, એમ જ આવ્યા છે, પણ હાથમાં હાવણી છે એ ભૂલાઈ ગયું એમ. જો હાથમાં હાવણી લઈને ઊભા જ રહી ગયા. પછી એક પછી એક હાવ ડાયરો ભાઈ ઘરમાં પ્રવેશ કરી લીધો. અમારા પાટલા હાવ ભાઈ ચકિત થઈ ગયા, એને મજા આવી ગઈ. પણ હજી એને એ ખબર નથી ભાઈ અમારા હાથમાં હાવણી રહી ગઈ છે એમ. સુરતથી લાવ્યા હતા ખમણ, તો ખમણને કર્યા ગરમ અને બધા થઈને 1.5 કિલો ખમણ ઝાપટી ગયા હો. કોને ખબર પણ મુંબઈવાળાને ખમણ એટલા બધા વાલા ને કે આ તપેલું તપેલાને હોતા આમ ઉહડી ઉહડીને ખાઈ જાય બધા. પછી ભાઈ મારા હાડુબાન છોકરો છે ને ટ્યુશનથી આવ્યો, અમને એમ કે અમે એને સરપ્રાઈઝ દેવું, પણ એ બહુ સાલાક નીકળ્યો. હેઠે અમારી ગાડી જોઈ ગયો હતો, એટલે એને ખબર પડી ગઈ કે અમે બધા આવ્યા છે એમ. જો એટલે આમ જોવા જાય ને તો સરપ્રાઈઝનું સુરસુર્યું થઈ ગયું, પણ કાંઈ નહીં ભાઈ, એને મજા આવી ગયો. પછી મામાને ભણ્યા થઈને બે એને ઉચકીને ઘડી કે બર્થડે બમ્પ આપ્યો, કે બર્થડે એનો નથી એને બાપાનો છે. પછી હાસીને જેને સરપ્રાઈઝ દેવા નથી, એટલે કે બર્થડે બોય, એટલે કે અમારા હાડુભાઈ એ ઘરે પધાર્યા, પણ એ સાલાક હતા, કારણ કે ઘરની બહાર કેમેરા મૂકેલા છે એટલે એને ખબર હતી કે અમે આવી ગયા છીએ, એટલે સરપ્રાઈઝ જેવું કાંઈ રૂ નહીં. એટલે આમે અમારું સુરસુર્યું થઈ ગયું, પણ કાંઈ વાંધો નહીં. આમ બધા તોય happy birthday to you, happy birthday to you, બાર બાર દી એ ગાય, એવા બધા ગીત ગાઈને એને હેપી બર્થડે વિશ કર્યું. અમે હવે સુરતથી એવા થાક્યા પાક્યા છીએ તોય બધા તૈયાર થઈ ગયા છીએ, પણ અમારો બર્થડે બોય જો હજી એમને માટા મારે છે, કોણ જાણે એને કેટલું કામ કરી લેવું છે. પણ આજે હોતે એના ધર્મપત્ની શ્રી હોતે એમ તૈયાર થઈને બેઠા છે.
दुनिया में रहना है तो काम कर प्यारे।
પછી ભાઈ સુંદરની ગાડી આલી પંપ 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 મુંબઈના રોડ ઉપર હો. પણ આજે મુંબઈમાં ટ્રાફિક થોડુંક ઓછું મળ્યું એટલે અમને વાંધો ન આવ્યો. અમારે જવાનું તો એક હોટલમાં ખાવા હાટું થઈને, પણ જેવા હોટલે પગન ચા નજર પડી પાણીપુરી ઉપર, બરાબર, એટલે બધું રહી ગયું સાઈડમાં ને પાણીપુરી પર બધાએ ભાઈ અટેક કર્યો હો. પણ હજી પાણીપુરી ખાઈને એ પહેલાં અમારા ફેન્સ અમને મળી ગયા ભાઈ, એટલે બધા એને ફોટોશૂટ કરે એવું. અમારા બર્થડે બોયને હજી કામ પૂરું નથી થયું, હજી ફોનમાં ફોનમાં રેડું પડે છે. અમારું અડધું ધણ બેસી ગયું છે અને અડધું ધણ ઊભું છે, કારણ કે બાજુ વાળું ટેબલ ખાલી થાય ને સાફ સફાઈ થાય ને એની બધા વાટ જોઈને બેઠા છે ભાઈ. પછી ટેબલ થઈ ગયું ખાલી ને હાવ ડાયરો એમ કહેવાય કે ગોઠવાઈ ગયો છે. હવે કોણ ઓર્ડર આપે ને ઓર્ડર જેવો આવે ને એટલે તૂટી પડી, એ જ વાટ જોઈને બધા બેઠા છે ભાઈ. પારુલ છે ને મારી પાસે જબરદસ્તી ડાયટિંગ કરાવે છે, એટલે આપણે ખાલી સૂપ મંગાવ્યું છે, એટલે સૂપમાં આપણે ધરાઈ લેવાનું ને અમારો આજો સુંદર ફોટામાંથી ઊંચો નહીં આવે. અને જેવું ભાઈ થાળીમાં ભોજન આવ્યું ને ઓલા સત્ય બે સત્તામાં કેમ બધા તૂટી પડે એમ તૂટી પડ્યા હો. અમે બીજાની પાર્ટી હોય ને તો ખાવાની બહુ મજા આવે.
ये बड़ी अच्छी बात कही आप।
પછી ભાઈ 12 વાગુ વાગુ થઈ રહ્યા હતા અને અમારી ગાડી ભાઈ પાછી સુરત કો રાખી મૂકી ડાયરેક્ટ 5માં ગયો. હા, અંધારામાં કાંઈ દેખાતું નથી, લાઇટ કરી. હા જો આમ બધા એમ કહેવાય ખડકાઈ ગયા છે બરાબરના. અને અમારો સારથી સુંદર ભાઈ હાલો ભેરું સુરત. સવારના એમ કહેવાય બરાબર 4 વાગે આ બે માણસે અમારા આખા પરિવારને સુરત ઠલવી દીધા. હવે કે તમે તમારે ઘરે જઈને હુઈ જાઓ. હા ભાઈ, તમે ઘરે જાઓ ને તમે હુઈ જાઓ, સાનમાના જાઓ. પણ જેવા ઘરમાં એન્ટ્રી કરીને એક છીપકલી મારી વાલીને આમ ઠેકડો મારી દીધો હો. ઘડીક તો મારી વાલીને પેટમાં ધ્રાસકો પડી ગયો છે હો. ભાઈ ઘડિયાળનો કાંટો જો 4ને વટી ગયો છે, પણ અમારો વાલમ જો હજી ફ્રીજમાં ખાખા ખોળા કરે છે. અત્યારે એને શું ખાવું હશે રામ જાણે. કાંઈ વાંધો નહીં, એને જે ખાવું હોય ખાવા દો. હવે તમને વિડીયો જોવાની મજા આવી હોય તો લાઇક શેર ફોલો કરી દેજો. અને આમ જો ફરી મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી હવ ડાયરેને રામે રામ. હાલો તઈ.